નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 2-2.5 કલાક સુધી સ્પાર્ક ટુડેની જે ટીમ છે, છાણી ખાતે જે રોડ ખોદી દેવામાં આવ્યું હતું, હવે સ્પાર્ક ટુડે ન્યૂઝનું જે અસર એ દેખાઈ રહ્યો છે. Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા જે અધિકારીઓ છે એમના દ્વારા પહેલા રોડ ખોદવામાં આવ્યું, ખાડા કરવામાં આવ્યા. હવે ઝા ભરવાડ જે નગરસેવક છે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી. ધાર્મિક દવે, ભાર્ગવ પંડિત, આ તમામ લોકોને જાણ કરવા પછી તમામ જે અધિકારીઓ છે અહીંયા આગળ પહોંચી ગયા છે અને હવે ખાડો પૂરી રહ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા છેલ્લા 2-2.5 કલાકથી મેં મારા વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા અહીંયા જ ઊભા હતા અને જોઈ રહ્યા હતા, કેમ કે કોઈ પણ પ્રકારનું બેરિકેડ નથી મારવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટર જેટકો કંપની દ્વારા આ કામ કરવામાં આવ્યું. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ ખાડા હાલ અત્યારે પૂરવામાં આવી રહ્યા છે. આ કંઈક ને કંઈક આપણા અધિકારીથી જ પૂછીશું કે સાહેબ, ઉપાધ્યાય સાહેબ, સ્પાર્ક ટુડે ન્યૂઝે લાઈવ કર્યું, તમે બી આવ્યા, તમે બી જોયા, કોઈ પણ પ્રકારનું બેરિકેડ નહોતું અને હવે આ ખાડો પૂરવાનું કામ કરી રહ્યા છે, શું કહેશો?
પટ્ટી બેરિકેડ કરી હતી. હવે આપણે પેલું પાક્કું બેરિકેડ આવે ને એ પણ લગાવી દઈએ છીએ અને ખાડો પૂરી દઈએ છીએ આપણે.
અચ્છા, પણ આવા ખાડા કેટલા જોખમી હોય છે?
હા,
કોન્ટ્રાક્ટર દ્વારા ખોદી દેવામાં આવે છે, કોર્પોરેશનના અધિકારીઓને જાણ નહીં, ધાર્મિક દવે સાહેબને જાણ નહીં, ભાર્ગવ પંડિત સાહેબને જાણ નહીં.
હા, ખોદ્યું ને આ બે ખાડા ખોદ્યા છે એમને, જેટકોવાળા લાઈન નાખે છે એમને, અને બધી બાજુ માટી નાખેલી છે. પણ હવે એ પુરાઈ દઈએ છીએ એટલે પછી બેરિકેડ મારવું પડશે આપણે. અને મારી
પણ આ તો અત્યારે સારું છે કે તમે આવ્યા, તમે બી થોડા જાગૃત છો, તમારી ટીમને લઈને આવ્યા, કેમ કે રાતે તો દેખાય જ નહીં સાહેબ, પટ્ટીથી શું થાય, લોખંડના બેરેક લગાવેલા હોય તો સારું ને.
ના, રાત્રે ના દેખાય. ના, એ કરવું પડે અને એની જવાબદારી જેટકોની આવે, એમને કરાવવું પડે. એટલે અમે એની પાસે નોટિસ બી આપી દઈશું.
નોટિસ આપશો?
અત્યારે પહેલાં પૂરી દઈએ. પહેલાં પહેલું તો આપણે એ છે કે તમારું કન્સર્ન છે કે કોઈ એક્સિડન્ટ ના થાય, કોઈ મરે નહીં, એટલે પહેલું તો એ કરી દઈએ, બરાબર. અને પછી બેરિકેડ મારીને પૂરી દઈશું અને એમને નોટિસ આપી દઈશું.
સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સમાચાર બતાવવામાં આવ્યા હતા. ઝા ભરવાડ પણ છેલ્લા 3-4 કલાકથી અહીંયા જ છે અને આ જે ખાડો હતો એ જોખમી ખાડો હતો. ઝાભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝ અને તમે પણ લગાતાર આ સમાચાર અમે બતાવી રહ્યા હતા. અરુણ મહેશ બાબુ સુધી આ સમાચાર ગયા, ધાર્મિક દવે સુધી આ સમાચાર ગયા, ભાર્ગવ પંડિત સુધી આ ગયા, ત્યારે આ તંત્ર જાગ્યું છે.
બહુ શરમજનક બાબત કહેવાય કે આજે રોડ પ્રોજેક્ટના કાર્યપાલક એન્જિનિયર, ડેપ્યુટી એન્જિનિયર એ લોકો અમને એવું કહે છે કે ભાઈ જહાભાઈ, તમે કીધું પછી અમને જાણ થઈ. તો તમે જ્યારે આ જેટકોવાળા હોય કે કોઈ પણ ઓએફસી કેબલવાળા હોય, તમે એને પરમિશન આપો છો, તો તમારી પાસે જ્યારે એનઓસી માટે કાગળ આવે છે તો તમે કેમ એમને લેખિતમાં નથી આલતા એવું? અથવા તમે સુપરવિઝન કરવા કેમ નથી આવતા? તમે અહીંયા સાથે આવીને કેમ નથી બતાવતા કે ભાઈ રોડ હમણાં નવો બન્યો છે, આ રોડ નહીં તોડાય? તમે ચાલો આ ભાઈને જેટકોવાળાને નોટિસ આપશો કે એને દંડ કરશો તો એટલાથી પતાવી દેવાનું? બિલકુલ નહીં ચાલે. સંપૂર્ણ જવાબદારી ધાર્મિક દવેની છે, ભાર્ગવ પંડિતની છે. રોડ બનાવ્યો, તમે રૂપિયા કોન્ટ્રાક્ટરને ચૂકવ્યા છે કરોડો રૂપિયા, સૌરભ બિલ્ડરને કરોડો રૂપિયા ચૂકવ્યા છે તમે.
તો તમારા ઘરના ચૂકવ્યા છે પૈસા? લોકોના વેરાના રૂપિયા ચૂકવ્યા છે. તમે પગાર લો છો, લોકોના વેરાના રૂપિયાથી લો છો, તો તમે કોન્ટ્રાક્ટરોને આ રીતે જે છૂટ આપી દો છો ને, આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. અને આની તમામ જવાબદારી ધાર્મિક દવેની, ભાર્ગવ પંડિતની અને જવાબદાર અધિકારીઓની છે. કારણ કે રસ્તાની વચ્ચે 20 કરોડનો રોડ બનાવ્યો હોય અને આ રોડ તમે 6 મહિનામાં ખોદાઈ નખાવો તો તમે સમજો છો તમારા મનમાં કોઈ નાનો માણસ જ્યારે ભૂલ કરે ને તો એને બહુ મોટી સજા આપવામાં આવે છે. તો આ લોકોને પણ સજા મળવી જોઈએ. હું કમિશનર સાહેબને પણ કહું છું.
Spark today news, Spark today news અને
અને સ્પાર્ક ટુડે ન્યૂઝ જે રીતે સતત ખડા પગે ઊભા રહી અને છેલ્લા 3 કલાકથી આ મહેનત કરી છે જ્યારે આ ખાડા બુરવામાં આવ્યા છે, એટલે તમારી ચેનલને પણ આભાર માનું છું કે કોઈ જાનહાનિ ન થઈ. જે રીતે વિપુલસિંહ ઝાલા, જે એક નિર્દોષ યુવા Vadodara શહેરના, જે રીતે ખાડામાં પડી ગયા અને એમનું મૃત્યુ થયું, એ આ કોર્પોરેશનના અધિકારીઓના પાપે થયું છે. આ બીજી કોઈ દુર્ઘટના ન બને. રોડની વચ્ચોવચ્ચ ખોદી નાખ્યું છે અને આપે જે રીતે સમાચાર બનાયા, બતાયા, સાચી હકીકત બતાવી, એના કારણે અત્યારે અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર આવ્યા છે. હું પણ ખડે પગે છું અને આપણે બુરાવી રહ્યા છે. પણ ખાડો બુરવા પૂરતું મતલબ નથી. મતલબ રોડ કેમ તોડ્યો? રોડ તોડવાની તમારી પાસે સત્તા શું? તમે નવો રોડ બનાવ્યા પછી તોડ્યો કેમ? મુખ્યમંત્રી પણ જો ના પાડતા હોય કે રોડ બનાવીને નવો તોડવો નહીં, તો તમે કેમ તોડવા દીધો? એટલે જવાબદારી ધાર્મિક દવેની અને ભાર્ગવ પંડિતની છે.
જે રીતે આપણા લાઈવ થયા, અધિકારીઓ સુધી ચર્ચા થઈ, ધાર્મિક દવેને અરુણ મહેશ બાબુએ બોલાયો, પછી અરુણ મહેશ બાબુને એમને સૂચના આપી અને તમામ જે અધિકારીઓ બી આવી ગયા અહીંયા આગળ આપણા લાઈવ જોઈને.
જો અધિકારીઓ આયા, કામગીરી પણ ચાલુ કરાઈ. મારો એક જ પ્રશ્ન છે કે 20 કરોડના ખર્ચે 20 કરોડ કરતા વધુ રૂપિયાના ખર્ચે બનાવેલો રોડ તોડ્યો કેમ? એ પણ 6 મહિનાની અંદર? તો અધિકારીઓને પહેલા નહોતી ખબર કે આવી રીતે વચ્ચે રોડની વચ્ચોવચ્ચ ના તોડવું જોઈએ? તમે સાઈડ પર જગ્યા બતાવો ઓએફસી કેબલો માટે, અથવા તમારે જયારે આ ગૌરવ પથ બનતો હતો તો આ જેટકો વાળાને નથી ખબર કે ગૌરવ પથ બને છે પછી નહીં તોડાય? એટલે આ તો ખાલી અધિકારીઓ આયા છે, કામગીરી થાય છે, પણ રોડ તોડ્યો એનું શું? આ રોડ ખોટી રીતે તોડ્યો છે એની જવાબદારી નક્કી થવી જોઈએ.
એની જવાબદારી નક્કી થવી જોઈએ. અને જે રીતે સ્પાર્ક ટુડે ન્યૂઝે કન્ટિન્યુ મુહિમ ચલાવી છે અને આ ખાડો હવે સ્પાર્ક ટુડે ન્યૂઝના કારણે જ અત્યારે પૂરવામાં આવી રહ્યો છે. અધિકારીઓ છે, આ અધિકારીઓને સલામ છે કે પહેલાં ટાઈમસર આવી ગયા. સાહેબ, અમે લાઈવ કર્યું, લોકો હજુ બેરેક બી નથી માર્યા હતા લોખંડનો, તમે આયા, તમે પણ જોયું.
હા, પણ બેરિકેડની પટ્ટી મારેલી હતી અને અમે તાત્કાલિક જેસીબી બોલાવી લીધું અને જેસીબીથી પુરાઈ દઈએ છીએ.
અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે?
એ જે ઉપલા અધિકારીઓ કહે છે એ પ્રમાણે.
કોન્ટ્રાક્ટર એમાં જેટકો આવશે, જેટકો સામે આપણે નોટિસ બી આપી દઈશું ને પેનલ્ટી વસૂલ કરવાની છે, એ વાત થઈ મને ત્યાં.
સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા છેલ્લા 2-3 કલાકથી અહીંયા આગળ આ મુહિમ ચલાવવામાં આવી રહી હતી અને આ જે ખાડો હતો, વિપુલ ઝાલા, માંજલપુરની જે ઘટના હતી, માંજલપુરની ઘટના ફરી આ છાણી પાસે ના થાય એની તકેદારી રાખીને સ્પાર્ક ટુડેના વિડીયો જર્નલિસ્ટ રવિ શિંદે અને હું અહીંયા આગળ કન્ટિન્યુ રહ્યા અને આ ખાડો પુરાવામાં સ્પાર્ક ટુડે ન્યૂઝનું પણ એક મોટો હાથ છે, કેમ કે જે રીતે આ ખાડો કરી દેવામાં આવ્યું હતું અને આ ખાડાના કારણે કોઈ વિપુલ ઝાલા એટલે બીજો કોઈ મરી ના જાય એની પણ તકેદારી સ્પાર્ક ટુડે ન્યૂઝે રાખી છે. અને Vadodara મહાનગર સેવા સદનના જે અધિકારીઓ છે એમના કાન સુધી આ વાત પહોંચી છે. એસી ઓફિસમાં બેઠેલા ધાર્મિક દવે સાહેબ, તમે તો થોડું જાગો. આ તો અત્યારે તમે જાગ્યા છે, અમારા સમાચાર પછી તમે જાગ્યા છો. આ ક્યારે આ ખાડાઓ બંધ થશે? Vadodara શહેરમાં લોકો કંટાળી ગયા છે. જ્યાં જો ખાડા કરી દેવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરને લીલા લહેર કરી દેવામાં આવે છે. સવાલ ઘણા બધા ઊભા થાય છે. લોકો પણ અહીંયા છે. આ ખાડાના કારણે કોઈ જીવ ના જાય એની તકેદારી પણ સ્પાર્ક ટુડે ન્યૂઝે રાખી છે. અને જે રીતે તમામ જે અધિકારીઓ છે, નાના અધિકારીઓ, મોટા અધિકારીઓ તો આયા જ નથી. નાના અધિકારીઓ જ્યાં ભાઈ આ બધા નાના અધિકારીઓ કહેવાય, મોટા તો હજુ એમનું પેટનું પાણી તો હલતું જ નહીં.
એટલે કોઈ પણ બનાવ બને એટલે ડેપ્યુટી એન્જિનિયર હોય કે આસિસ્ટન્ટ એન્જિનિયર હોય, ડબલ એ હોય, એ લોકોનો ભોગ લેવાઈ જાય. પણ મોટા જે મગરો છે એ એસી ચેમ્બરમાં બેસી રહે. એમને એવું છે કે અમારું રાજકીય પીઠબળ છે તો અમને કોઈ કશું કરવાનું નથી, પણ જવાબદારી એમની છે. નાના અધિકારીઓ તો સૂચના આપે એ પ્રમાણે એ લોકો કામગીરી કરતા હોય છે. એમની પાસે કઈ પાવર એટલા હોતા નથી. મેઇન પાવર હોય બિલ બનાવવાના, કરોડોના બિલની ચુકવણી કરવાની, એ બધા પાવર એમની પાસે હોય તો જવાબદારી એમની હોય છે.
એ મેન પાવર એમની પાસે.
એમને પણ આવું છે, પણ એ આયા નથી. પણ વાંધો નહીં, હવે એમને ખબર પડશે કે Vadodara શહેરમાં આડેધડ કામગીરી કરી અને જે લોકો નિર્દોષ નાગરિકોના મૃત્યુ થાય છે, જે કરોડોના રોડ બનાવીને ખોદાઈ નખાવો છો, એનો જવાબ ચોક્કસ આપવો પડશે એ લોકોએ.
એમનો જવાબ ચોક્કસ આપવો પડશે. અને જે રીતે સ્પાર્ક ટુડે ન્યૂઝે પણ આ સવાલ ઊભો થયો છે, સવાલ ઊભો કર્યો અને જે ખાડાઓ છે Vadodara શહેરના અલગ અલગ જગ્યા ઉપર, તમે પણ કમેન્ટમાં જણાવી શકો છો કે ક્યાં ક્યાં ખાડો તમે જોયું હશે. ઘણા બધા ખાડા તમે જોયા હશે અને એવા ખાડા કે લોકોનો જીવ જતું રહે છે. આપણી સાથે કેતુલભાઈ બી છે, એ બી કન્ટિન્યુ અહીંયા આગળ હતા. કેતુલભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝે સૌથી પહેલાં લાઈવ કર્યું, તમે પણ અહીંયા આગળ આવ્યા, શું જોયું?
અહીંયા ગાડી જોયું કે Vadodara શહેરની અંદર જ્યારે ખાડોદરા બનાવી દેવામાં આવ્યું છે, જ્યારે અહીંયા ગાડી Vadodara ના મ્યુનિસિપલ કમિશનર સાહેબને પણ જાણ કરવામાં આવી અને વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જાભાઈ ભરવાડને પણ, જાભાઈ તથા સ્પાર્કની ટીમ અહીંયા સ્થળ પર આવી અને તુરંત જ એનું કામગીરી કરાવડાવી. આવા તો અનેક ખાડા પાડવામાં આવ્યા છે, આગળ લાઈનો ફાડી દેવામાં આવી છે. હવે આ Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર જે મહેશકુમાર અરુણ મહેશ બાબુ, જેમને એવા અધિકારી છે જે તરત કામ કરાવે છે, સ્ટીમ ઓપરેશન પણ કરે છે, તો હવે આની કામગીરી કેવી રીતના કરાવે છે તો જોવું રહ્યું.
તમને એવું નહીં લાગતું કે નાના અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે છે? ધાર્મિક દવે છે, ભાર્ગવ પંડિત છે, એ લોકોને પર કેમ છોડી દે?
એ લોકોને એ તો ધાર્મિક દવે તો અત્યારે એવું બોલે છે લાઈવમાં કે ખાડો પુરાઈ દેવામાં આવ્યો છે, પણ જ્યાં આગળ જુઓ તો ખાડો હમણાં પુરાય છે, જ્યાં ખાડો હમણાં પુરાય છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝે આ ન્યૂઝ બતાવ્યું ત્યારે
જે સ્પાર્ક ટુડે ન્યૂઝે લાઈવ બતાવ્યું ત્યારે એને એની ખુદને પણ માણસની આંખ ખોલી છે ધાર્મિક દવેની કે હા, હમણાં ખાડો પુરાયો છે. તો આવા તો કેટલાય અનેક ખાડા હતા અને અનેક ખાડામાં લોકો કેટલાય પડશે. જેટકો કંપની દ્વારા ગટર લાઈન, પાણીની લાઈન દરેક ફાડી દેવામાં આવી છે. જે નિઝામપુરા દેવરી કોમ્પ્લેક્સ પાસે ગટર લાઈન ફાડી દેવામાં આવી છે, પાણીની લાઈન ફાડી દેવામાં આવી છે, અક્ષર પ્લાઝા પાસે પણ પાણીની લાઈન ફાડી દેવામાં આવી છે. આવા તો અનેક બનાવ કરવામાં આવ્યા છે. ત્યારે પૂછવામાં આવ્યું કે પરમિશન લેવામાં આવી છે, તેવું કહે છે કે પરમિશન લેવામાં આવી છે, પણ અત્યારે ખબર પડી કે પરમિશન ક્યાં છે. આ તો એવું લાગ્યું કે પરમિશન ક્યાં છે.
રામ રાજ્ય પ્રજા.
રામરાજને પ્રજા સુખી એવું લાગે છે કે તબેલામાંથી ઘોડા છોડી દેવામાં આવ્યા અને પછી તાળા મારવા માટે તાળા શોધવા નીકળ્યા, એવું લાગી રહ્યું છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝની મુહિમ હતી ને હવે હાલ આ ખાડો હવે પૂરી દેવામાં આવ્યો છે. દર્શક મિત્રો, એક નાની પહેલ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કરવામાં આવી અને ખરેખર આ હા, આખો રોડ બગાડ નાખ્યો, આખો બગાડ નાખ્યો હવે.
રોડ બગાડી નાખ્યો રોડ. જે સારો રોડ હતો, બનાવેલો રોડ આખો, હવે તો આ રોડ ખાડાવાળો થઈ ગયો. એ લોકો ગમે એવી પેચની કામગીરી કરશે, પણ હવે પહેલા જેવું લેવલ તો રહે નહીં.
અને એમાં ડામર નખાઈ દઈએ તો આપણે.
ગમે તેવી કામગીરી કરશે, પણ જે લેવલ આખા રોડનું પેવરથી જે લીધેલું હોય એ લેવલ જતું રહે, એટલે પછી રોડ હવે કાયમ અહીંયા આગળ વરસાદ પડે કે કોઈ કંઈક થાય, ભેજ થાય, એટલે આ પછી બેસી જવાનું.
હા,
એટલે હવે કાયમ બનેલો નવો રોડ આ લોકોએ તોડી નાખ્યો.
સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા આ મુહિમ ચલાવવામાં આવી અને આ મુહિમમાં કંઈક ને કંઈક અમને કામયાબી મળી છે. દર્શક મિત્રો, જે રીતે Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા ડિપાર્ટમેન્ટ ઓફ હેડ ધાર્મિક દવે સાહેબનું પેટનું પાણી હલતું નહોતું, આજે એમનું પેટનું પાણી સ્પાર્ક ટુડે ન્યૂઝે હલાવ્યું છે. અને આ ખાડું અમે અહીંયા આગળ ઝા ભરવાડ જે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર છે એમની સાથે રહીને આ ખાડો અત્યારે અમે લોકો પુરાઈ રહ્યા છે. સવાલ અમારો એ નથી દર્શક મિત્રો, Vadodara માં ઘણીવાર એવું થયું છે કે ખાડો કરી દેવામાં આવે છે પણ એ પૂરતા નથી અને આ તો આડેધડ જ્યાં મન થાય ત્યાં કોન્ટ્રાક્ટર હોય એ ખોદી નાખે અને અધિકારીઓને તો ખબર ના હોય. સાહેબ, તમે વિચારો, ખંડેરાવ માર્કેટમાં બેઠતા ધાર્મિક દવે, ભાર્ગવ પંડિત સાહેબ, એમને ખબર ના હોય કે આ રોડ ખોદી નાખ્યો? આટલું મોટું રોડ, 22 કરોડના ખર્ચે બનાવેલું રોડ અને એનું નામ શું આપવામાં આવ્યું? ગૌરવપથ. તમે વિચારો સાહેબ કે આવી લાલિયાવાડી Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, એ અધિકારીઓ દ્વારા ચલાવવામાં આવી રહી છે. અને જ્યારે કાર્યવાહી કરવામાં આવે ને ત્યારે નાના માણસ પર કાર્યવાહી કરી દેવામાં આવે છે, એના પર એફઆઈઆર દર્જ કરી દેવામાં આવ્યો છે.
વાંજલપુરની જે ઘટના થઈ વિપુલ ઝાલાની, જે વિપુલ ઝાલાની મોત થઈ ગટરમાં પડી જવાથી, હજુ સુધી ધાર્મિક દવે પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. એ કોનો લાડલો છે? કયા ભારતીય જનતા પાર્ટીના નેતાનો એના પર હાથ છે? એટલા માટે કોઈ કાર્યવાહી કેમ નહીં થતી? આ જનતા હવે સવાલ પૂછી રહી છે. Vadodara ની જનતા છે એ સવાલ પૂછી રહી છે કે ધાર્મિક દવે પર ક્યારે કાર્યવાહી થશે, ક્યારે એફઆઈઆર થશે? આ સવાલ સ્પાર્ક ટુડે ન્યૂઝ પર ઉઠાવી રહ્યો છે કે નાના અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે છે તો મોટા અધિકારીને કેમ છોડી દેવામાં આવ્યો છે? આ સવાલ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. કમેન્ટના માધ્યમથી આપ પણ જણાવજો. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝે એક નાની પહેલ કરી દર્શક મિત્રો, કે આ ખાડો પૂરવામાં આ રોલ જા બરવાડ અને સ્પાર્ક ટુડે ન્યૂઝનો હતો, કેમ કે કોઈ પડી ના જાય, વિપુલ ઝાલાની જે મરી ના જાય. Vadodara સંસ્કારી નગરી છે, હવે આ અધિકારીઓએ ખડોદરા બનાવી દીધું છે. હાલ અત્યારે એક નાની પહેલ કરી અમે અને આ ખાડો પૂરવામાં અત્યારે જો જેસીબી મશીનથી ખાડો પૂરવામાં આવી રહ્યો છે. સવાલ એ જ છે દર્શક મિત્રો કે જે લાખો રૂપિયાનો પગાર Vadodara મહાનગર સેવા સદન તિજોરીમાંથી અધિકારીઓને આપવામાં આવે છે, એ અધિકારીઓ કેમ ગ્રાઉન્ડ ઝીરો પર નહીં આવતા, કેમ જોતા નહીં, કેમ એમના પરમિશન વગર આ ખાડા કોરી દેવામાં આવે, પછી એ જ ખાડો Vadodara મહાનગર સેવા સદનના જેસીબીથી બોલાવીને પૂરી દેવામાં આવે છે? હું આશા રાખું કે Vadodara મહાનગર સેવા સદનમાં જે કમિશનર છે અરુણ મહેશ બાબુ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને જે અધિકારીઓ જેની જાડી ચામડી થઈ ગઈ છે, જેમનું પેટનું પાણી હલતું નથી, એમનું પેટનું પાણી હલાવવાની જરૂર છે અને એમને સસ્પેન્ડ કરવાની જરૂર છે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.